ટીનુ ચકલી, હવે હું શિકાર કરવા જઉં છું. તારો ખૂબ ખૂબ આભાર. અને શેરસિંહ ખૂબ જ ઝડપથી ભાગ્યો. તે ઘણા વર્ષો પછી આ રીતે ભાગતો હતો. એ જ વખતે બે સસલા ચંગુ અને મંગુ એકબીજા સાથે વાત કરતા હતા.
અરે, પેલો જો, શેરસિંહ આવે છે!
આજે તમે નહીં બચો.
<laughs> શેરસિંહ, અમે તો ડરી ગયા.
જેવો શેરસિંહ તેમની નજીક આવ્યો, તે બંને જગ્યાએથી ખસી ગયા. પણ આ શું? શેરસિંહે પણ તેની દિશા બદલી અને ચંગુ સસલાને પકડી લીધું.
આહ! ચંગુ!
શેરસિંહ ચંગુ સસલાને ખાવા લાગ્યો અને મંગુ સસલું ડરના મારે આ દ્રશ્ય જોઈ રહ્યું હતું. <laughs> હવે શેરસિંહ પાછો આવી ગયો છે. <laughs> હવે શેરસિંહે આખા જંગલમાં આતંક મચાવ્યો. તે જાનવરોનો શિકાર કરવા લાગ્યો અને આમ જંગલમાંથી જાનવરો ઓછા થવા લાગ્યા. એ વખતે જંગલનો રાજા શેરખાન હતો. બધા જાનવરો તેની પાસે પહોંચ્યા. શેરસિંહ જવાન થઈ ગયો? આ કેવી રીતે શક્ય છે? તેની ઉંમર તો 14 વર્ષ છે.
એ તો અમે પણ નથી જાણતા કે આ બધું કેવી રીતે થયું, પણ એ બિલકુલ જવાન થઈ ગયો છે.